નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત જીકેના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી થઈ રહેશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, અમદાવાદમાં સૌપ્રથમ કાપડ મિલ કોણે સ્થાપી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ જીતુભાઈ, બી અંબાલાલ, સી ચિમનભાઈ અને ડી રણછોડભાઈ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી રણછોડભાઈ. આગળનો પ્રશ્ન છે બીજા નંબરનો, ગુજરાતમાં સૌપ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતીનું નામ આપો. એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ ચારુમતીબેન યોદ્ધા, બી વિક્રમ સારાભાઈ, સી ચિનુભાઈ બેરોનેટ અને ડી ઈલાબેન ભટ્ટ. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઈલાબેન ભટ્ટ, કે જેમણે પ્રથમ મેગ્સેસે એવોર્ડ મેળવનાર ગુજરાતી છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ મૃણાલિનીબેન સારાભાઈ, બી હીરાબેન પાઠક, સી વિદ્યાગૌરી નીલકંઠ અને ડી કસ્તુરબા ગાંધી. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી વિદ્યાગૌરી નીલકંઠ. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાતમાં સૌપ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ રાજેન્દ્રસિંહ, બી સનત મહેતા, સી વિનય શર્મા અને ડી જસવંત મહેતા. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી જસવંત મહેતા. આગળનો પ્રશ્ન છે પાંચમા નંબરનો, ગુજરાતમાં સૌપ્રથમ ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ રાજેન્દ્રસિંહ, બી સનત મહેતા, સી મહેદી નવાઝ જંગ અને D Jaswant Mehta. Right answer option C Mehdi Nawaz Jung. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો, ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ કુલપતિનું નામ જણાવો. એ માટેના ઓપ્શન આપેલા છે એ professor Maganbhai Desai, B doctor Umashankar Joshi, C Narsinhrao Devatiya અને ડી હરસિદ્ધિભાઈ દેવટિયા. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી હરસિદ્ધિભાઈ દિવેટિયા.
જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. આગળ જોઈએ મિત્રો, સાતમા નંબરનો પ્રશ્ન, ગુજરાત વિધાનસભાના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Jaysinh Mehta, B Jaydev Mehta, C Kalyanji Mehta અને ડી જીવરાજ મહેતા. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી કલ્યાણજી મહેતા. આગળનો પ્રશ્ન છે આઠમા નંબરનો, ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Jaysinh Mehta, B Nagindas Gandhi, C Kalyanji Mehta અને D Jivraj Mehta. Right answer option B Nagindas Gandhi. આગળનો પ્રશ્ન છે મિત્રો નવમા નંબરનો, ગુજરાતની સૌપ્રથમ બોલતી ફિલ્મ કઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Krishna Sudama, B Narsinh Mehta, C Sheth Sagalsa અને ડી લીલુડી ધરતી. મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી નરસિંહ મહેતા. દસમા નંબરનો પ્રશ્ન છે, પોલેન્ડમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન ઓલિમ્પિયાડમાં સૌપ્રથમ સુવર્ણચંદ્રક મેળવનાર ગુજરાતી કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Sharad Kirani, B Darshan Hirani, C Santosh Mirani અને D Sharad Mirani. Right answer option D Sharad Mirani. આગળનો પ્રશ્ન છે મિત્રો 11મા નંબરનો, તમારી સ્ક્રીન પર, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Sharad Kirani, B Indumatiben Sheth, C Santosh Mirani અને D Anandi Patel. Right answer option B Indumatiben Sheth. આગળનો પ્રશ્ન છે મિત્રો 12મા નંબરનો, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A N S Thakkar, B PN Patel, C Chimanlal Vaniya અને D Harilal Kaniya. Right answer option D Harilal Kaniya. 13મા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ગુજરાત રાજ્ય વકફ બોર્ડની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવેલ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1999, બી 1998, સી 1996 અને ડી 1994. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી 1996. આગળનો પ્રશ્ન છે મિત્રો 14મા નંબરનો, તમારી સ્ક્રીન પર, 14મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં ડાયરેક્ટ ઓફ મ્યુનિસિપાલિટીઝની સ્થાપના કયા વર્ષે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1969, બી 1966, સી 1963 અને D 1965. Right answer option B 1966. આગળનો પ્રશ્ન છે મિત્રો, 15મા નંબરનો, ગુજરાત સરકારે નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે કયો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ નિર્ગત, બી સ્વાગત, સી નિર્મળગામ અને D ઈગ્રામ. રાઈટ આન્સર ઓપ્શન બી સ્વાગત. આગળનો પ્રશ્ન છે મિત્રો, 16મા નંબરનો, નાગરિકોની ફરિયાદ નિવારણ માટેના સ્વાગત પ્રોજેક્ટની શરૂઆત ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2001, બી 2002, સી 2003 અને ડી 2004. રાઈટ આન્સર ઓપ્શન સી 2003. 17મા નંબરનો પ્રશ્ન છે, સ્વાગત પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ક્યારે ફરિયાદ સાંભળે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ દર મહિનાના બીજા શનિવારે, બી દર મહિનાના ચોથા ગુરુવારે, સી દર મહિનાના ત્રીજા બુધવારે અને ડી દર મહિનાના પ્રથમ સોમવારે. રાઈટ આન્સર ઓપ્શન બી દર મહિનાના ચોથા ગુરુવારે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 18મા નંબરનો, ગુજરાત વાઇબ્રન્ટ સમિટ ક્યારે યોજાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ દર 4 વર્ષે, બી દર 3 વર્ષે અને સી દર 2 વર્ષે અને ડી દર વર્ષે. રાઈટ આન્સર ઓપ્શન સી દર 2 વર્ષે વાઇબ્રન્ટ સમિતિ યોજાય છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 19મા નંબરનો, ગુજરાત લાઈવ સ્ટોક ડેવલપમેન્ટ બોર્ડની સ્થાપના કયા વર્ષે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2008, બી 2004, સી 2001 અને ડી 2002. મિત્રો, આ જે પ્રશ્ન છે એ અગાઉની પરીક્ષામાં પૂછાયેલો છે. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 2002. આગળનો પ્રશ્ન છે 20મા નંબરનો, ગુજરાતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 1965, બી 1960, સી 1972 અને ડી 1973. તો મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી 1972. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયો ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video.
જય હિન્દ, જય ભારત, અસ્તુ. મળીશું નવા વિડીયોમાં.